તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં એક વિરોધ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આના વિશે વાત કરીએ તો ભાઈ, તમે ચૈતર વસાવાને તો ઓળખતા હશો મિત્રો. આદિવાસી સમાજના મિત્રો, એમ કે તો બીજેપી એમએલએ મિત્રો ચૈતર વસાવા હાલના ટાઈમમાં જેલમાં ગયા છે. ઘણા બધા લોકોનું એવું કહેવું છે કે મિત્રો, આ ભાઈ ઘણા બધા લોકોના પૈસા ખાતા હતા, તે માટે ભાઈ એને હાલના ટાઈમમાં જેલમાં નાખી દીધો છે. આના વિશે મિત્રો આજે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. શું છે સમાચાર લઈને આવી ગયો છું. તો ભાઈ, ચેનલમાં નવા છો તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો ગુજરાતના અને ભારતના અવનવા સોશિયલ મીડિયાના જે વિડીયો હોય એ સૌથી પહેલાં હું તમને દેતો હોઉં છું. તો આપણે વિડીયો કરી છે ચાલો. તો મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે મિત્રો ભાઈ ચૈતર વસાવાને હાલના ટાઈમમાં જેલમાં નાખી દીધો છે. ફરી વખત મિત્રો આજે ભાઈ એમ કીધું તેના પર જામીન કરવામાં આવ્યા હતા, પરંતુ મિત્રો તે જામીન છે ભાઈ નામંજૂર કર્યા છે. અને ભાઈ હાલના ટાઈમમાં મિત્રો વાત કરી તો ભાઈ આ ચૈતર વસાવા છે એ જેલમાં જ રહેશે. અને મિત્રો વાત કરી તો ઘણા બધા લોકોનું એવું કેવું છે કે મિત્રો આ ક્યારે છૂટશે, પરંતુ મિત્રો આના વિશે વાત કરીએ તો ફરી વખત જો ભાઈ જામીન મંજૂર થાય અને કોર્ટમાં મિત્રો બોલાવવામાં આવે તો ભાઈ છૂટવાના છે. અને હાલના ટાઈમમાં એવા કોઈ પણ સમાચાર નથી આવી રહ્યા કે મિત્રો આજે છૂટશે કે મિત્રો તેના પર 10 વર્ષની સજા થઈ. ઘણા બધા લોકોનું એવું કહેવું છે કે મિત્રો ચૈતર વસાવા ભાઈ બિલકુલ સાચા છે, તેને ફરી વખત મિત્રો ચૂંટણી લડવી જોઈએ અને મિત્રો આ વખતે ભાઈ ફરીવાર મિત્રો એમએલએ બનશે. પણ ગુજરાતના મિત્રો હાલના ટાઈમમાં ઘણા બધા મિત્રો લોકોનું એવું કહેવું છે કે મિત્રો આ પૈસા બધા લોકોના ખાય છે અને એમ કરીને ભાઈ આને ભાઈ જેલ પાછળ કરી દેવામાં આવ્યો છે. તો મિત્રો આની સામે બીજેપી નેતા પણ હતા મનસુખભાઈ, તેને પણ એવું કહેવું છે. તો આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, ફરીથી એક નવા વિડીયોમાં મળી, ત્યાં સુધી જય હિન્દ, જય.